મજામાં આવે આ મજામાં જશે. Welcome to our new vlog and બધાય શું કે તડકો કેવો પડે બધા અહીંયા કમેન્ટ તો કરો કોઈક તો ખબર પડે. અને થોડાક દી રહ્યા આમાં મેરેજમાં જવાનું છે બલાગામ. હવે
જઈએ કા થોડાક દી અગાઉ પેલા જવું પડે ને ઘરના.
બોયલા બોયલા સાઈડમાંથી.
જવું તો જોઈએ ને, એમાં હાલે.
ક્યારે જવું?
આપણા ભાઈ
એમાં નો હાલે, જવું તો જોઈએ, જવાનું છે.
આપણા ભાઈના લગ્ન
કઈએ જવું એમ કહું.
કાલ કે જવું હોય તો કાલે જઈએ,
ના ના, અત્યારે હાલો ભાગીએ.
આજે જવું હોય તો આજે જઈએ.
થોડુંક બધાને શું આમાં કામ છે એટલે નથી આવેલા, બાકી તો આગળ જાય. કાગળિયાનું નથી કામ હાલતું.
આપણે મકાન
પછી આપણે ખબર હોય કે નહીં, પણ વિડીયોમાં મેં કીધું હતું મકાન લીધા એ જામનગર.
જામનગર, જુનાગઢ મૂકીને જામનગર મકાન.
મમ્મીને મમ્મી એના કે પ્રોપર્ટી થઈ ગઈ છે. બીજું તો ઠીક છે, મજા ન આવે આઈનો.
મારું તો ક્યાંય જવાનું મન જ નહોતું ગામડા સિવાય.
જો
મને તો ગામડું જ વધારે પડતા ગમે, કારણ કે ત્યાં મજાથી આમ ઠંડી હવાના રહીએ ને અહીંયા હું ભેગ થઈ જાય બધું આમ હાવ આમ જવાનું કદાચ મહિનો થઈ જાય ભાઈ, આપણે એક મહિનો
એ કેટલી પિમ્પલ થયું, પિમ્પલ. લગ્ન આવે હમણાં એટલે પિમ્પલ આવવું જરૂરી જ છે. અને કદાચ હા હો
દબાવીને કાઢી નાખીને નકર લાઈન કાઢી નાખું. એમાં હું અહીંયા હોય
રેવા દ્યો તમે, હજી ખોટું રેવા દ્યો. પછી મારે લગ્નમાં જવાનું હોય પછી ખોટું ભીડ થાય. આ હે ને એક થયું અહીંયા, બીજે તો ક્યાંય નથી. કાંઈ વાંધો નહીં, આપણે તો હાલે.
તો કામ કરજો નહીં ભાઈ. તમે પપ્પા દીકરો અહીંયા રહીજો, અમે મમ્મી દીકરી અહીંયા બાલા ગામ યો નહીં હેતુ ન મેળાવે. તો આગળ રોટલાનું ગાણી તમને રાંધીને કોણ દે કા?
તો બધા એના કરતા બધા અહીંયા આવી જજો. Vadher Karan vlogs, Junagadh Motibagh.
હાલો ગાઈસ, તો આપણે જે ગયા ને આગળ એમાં કેવું હતું ખબર? અહીંયા અત્યારે ચૂંટણીનો હાલે તે આપણે નરેન્દ્ર મોદી ને એ અહીંયા જુનાગઢ આપણે છે ને એગ્રીકલ્ચર જે ત્યાં મોતી, એટલે આપણે આ સાઈડ આ મધુરમથી ને એમાં અહીંયા હજી પાછળની સાઈડથી જે મોટો ગ્રાઉન્ડ છે, અહીંયા હેલિપેડ છે, તે અહીંયા પછી ઉતારવા ત્યાં ઉતર્યા હતા અને ત્યાંથી હેલિકોપ્ટરમાં. પછી આજે માણાય બહુ જાજી કેટલી સંખ્યામાં છે, બટ આપણે થોડીક વાર હતા અહીંયા, બાકી તો પછી આનો તડકો એવો રહ્યો, વાત જ જવા દે, ખતરનાક છે. તો હે ને ભાઈ ઉદય આવ્યો છે અહીંયા, એ આવ્યો તો મોદીને જોવા.
બાકી પછી
હે ક્યાં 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 ક્યાં? હા એ લાઈ તો
મોતીબાગ.
જાઓ ગાઈસ, આ ક્યાંનું છે એટલે
મોતીબાગ.
મોતી વા ઘેડ. આ જો આ સ્ટાઇલ છે ને જૂની જાણીતી છે, બટ આજ પાછી ખુલ્લી નીકળી આજ. એ કે આજ પાછું એને હે ને ઇમ્પ્લિમેન્ટ કરવી આપણે.
જવું ના જોઈએ આપણું ઓલું શું કહેવાય, જૂનું જૂનું આપણું જવું ના જોઈએ.
ક્યાં ઓલું હોય? હા ગાય માતાને નીકળી જાઓ, તમે નીકળી જાઓ.
આવી ગયા, આવી ગયા ભવનાથના ગેટે.
હા હા,
આ અત્યારે પબ્લિક તો એ બાજુ જાય જ છે,
ગાય માતાજી, ગાય માતા, જય હો જય હો.
રનિંગ કરે એવું લાગે છે.
હા ઓ ભાઈ, 5 kilometre, 5 kilometre, yes bro. એ જો લાલ લે, સીન લે, સીન લે, કમ ઓન કમ ઓન. એને 5 કિલોમીટર દોડી નાખી છે આ વખતે.
અમે ભાઈ એમાં જ છે, અમે દોડી જવું પણ અમે રનિંગ નથી કરતા.
આમાં યાર રનિંગ ન કરવી પડે કેમ કે હા, આમાં કે દેશી બાલક ભાઈ, 5-5 કિલોમીટર તો આમ તોડી નાખે.
કરાવીના દોડી જાવ 5 કિલો. હા, એ બે હા, એ બધી અહીંયા ઓલા સમોસા ને બર્ગર પીઝા ખાઈ.
ઓલી વખતે મારો વારો આવ્યો તો બહુ મોડો, એટલે હે ને રનિંગમાં થોડું પેલું જીતું. છેલ્લે એ બધા રાઉન્ડમાં લીધા હતા એટલે નથી.
કર શકતો
જો જો જો, જય જય ભારત.
ઓ ભાઈ દોડો, કર सकते हो देखो ભાઈ, ઓ લગો લગો કર सकते हो ભાઈ.
ઓ હોય યો વોટ્સઅપ. હા મોજ, હા હાલા દોડ્યો લા, બ્લોગ આવે, દોડ્યો લા, દોડો દોડો દોડો.
અલા ઈ શું હતું લા? બતાવે બોલો, બતાય થોડોક હાથ આડાવડો વિડીયો રહી ગયેલા હોય જોવા ઊંચા નીચે થઈ ગયો, વાંધો નહીં ને.
હું હોય હું એમ નહીં હાલે હવે તું જો.
એને કતી કરી નાખ્યો.
હા વોટ્સઅપ બ્રો,
કર શકતો ભાઈ, ઓલો ભાઈને હાથ કરી.
હા યાર, તુમ કર सकते हो, તુમ કર सकते हो.
વાહ વાહ ભાઈ વાહ.
દોડો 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 દોડો.
આખું કાળવા અહીંયા જ છે.
હા હાલા હા હાલા, ઓલો કે વ્લોગ નું નામ છે એમ પૂછે, એ બોલો ચેનલ એને કે vadher karan.
બ્લોગ છે ઉદય Karan, Uday YouTuber follow કરો કે આઈડી જ નથી ક્યાંય. Karan vlog.
હું તો રાખી કામ કોઈને વાત
ગાઈસ, અમે આવ્યા છે ભવનાથ, હું અને કરણ.
હા, ચમક તો ધીરે.
અત્યારે થોડોક આટો મારવા જઈએ.
હા, અહીંયાથી
કરણભાઈને થોડુંક શું કહેવાય સામાન લેવાનો હતો, પણ એને મેળ આવ્યો નથી. પણ તોય અમે પાછા એક ટ્રાય કરવા જાવું.
ના ના, હજી લેવાનો બાકી જ છે, લે.
લયા વિના અમે કે જવાના નથી, પાછા લઈને જ રહેવું.
હા, એટલે અહીંયા તો જગ્યા જગ્યાએ આરતી નો ટાઈમ અલગ અલગ લાગે.
હા, અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો એટલે આરતી તો કરીને જવાના હે.
એમની માં થઈ ગયા, અહીં બાકી છે હજી.
હા, હજી માં થઈ ગયા, પણ વિડીયો ઉતરવાનો થોડોક લેટ થઈ જાય.
ઠીક છે ને?
આ બાજુ આવી જાય એ બાજુ. કરણભાઈને થોડુંક શું કહેવાય તડકો, હા તડકો આજ લાગ્યો એટલે થોડાક રાત ઉપર નીકળ્યા.
ઓલો દુકાન ગોતજો ભાઈ, આપણે માલ લેવા.
બાકી હવે આ 4-5 વાગે જ પહોંચી જવાના હતા.
એટલે છાયો રે એમ ને. હા, એટલે આમ તો ઉપર તો જો, એટલે આમ એટલે લાઈટ જો
ઉપર ગિરનારે શું કહેવાય ચમકે, જો બતાડો તમને ગિરનાર.
ત્યાં બતાવી દો. Look at guys, look at this view. કર નાખ, આખું ઝૂમ કર નાખ, 10x. હજી હજી જવા જ દે. ઓય અરે એલા, એ ઉડલા છૂટકી દેખાય આમ જો.
અરે ભાઈ 10 એક છે.
જો હેઠી જવા દે, ત્યાં નીચે લે તો નીચે. ઓલા હજી નીચે જાવ તો આમ જો દેખાય આડી બધી. ઈ શું દેખાડે?
હા, હું
માણા દેખાય ને આમ?
માણા તો હોવા જોઈએ યાર.
એટલે લાઈટ આખો રસ્તો છે ઉપર જવાનો, ઉપર જવાનો. એટલે બેહે કો ઘડી.
અમે જાય છે ભાઈ, હાલે જાય, પણ મજા આવે છે રાતના રખડવાની મજા આવે.
હા હે,
અત્યારે સવારે તડકો જ હોય, પણ રાતે અત્યારે ટાઢું વાતાવરણ છે એક નંબર, કઈ વાંધો નથી.
હા, દેવલો છે.
દેવલો છે, કાંઈ વાંધો નહીં.
હા, તો વાંધો નહીં.
હાલો હાલે હાલે રાખો.
એ આપણે ઓલું છે. બાકી જો વર્કઆઉટ કરીને આવ્યો તો બેઠો અત્યારે. અને આ બાંધણી નો હાલે, જામનગરની બાંધણી લેવી છે. એ કામ ન કરવાની કરે છે કે એમાં હું યાર લેવી તો હવે ત્યાં જ જવાનું છે, એટલે બાંધણીઓ લઈ રહી. જસ્ટ ફોર ફન, મજા. ત્યાં આજે બધા હે ને આ હવે તો ખબર છે કે તેલ ને બધા આ ગમે એ બધા પ્રોડક્ટમાં ડુપ્લિકેટ થઈ ગયા અને મિલાવટ, એટલે હોમમેડ આજ
એ ભાઈ, ઓલું તે 1500 રૂપિયા નાખ્યા નહીં, ખોટા નાખ્યા.
હોમમેડ છે ને શેમ્પુ બનાવ્યું ઘરે, જોયા જેવું છે. આડી જો બતાવી આ વિડીયો, મને તો ઘડીક લાગ્યું જ નહીં કે આ શેમ્પુ છે.
એમાં અરીઠા બધી વસ્તુ નાખી, ચાર વસ્તુ નાખી એમાં.
હા,
અરીઠા, બીજી હું
અરીઠા અને સિક્કાકાઈ, પછી આમલા અને બીજી નથી ખબર.
શિકાકાઈ, આમલા.
હું આવી નતો, બાકી તો વીડિયો ઉતારે આખો કમ્પ્લીટ. જાડી બતાવું શેમ્પુ પણ આમ શેમ્પુ જેવું તો.
શેમ્પુ ભરી હતી. શેમ્પુ અરીઠાનું કારું જ હોય ભાઈ.
હા, પણ હાલો જાડી જોઈએ આપણે શેમ્પુ આ બનાવ્યું ને એ જો પેલા.
પછી કરણ આમાં અરીઠા નાખ્યા.
ક્યાં આમ જરાક ઓલું કરતો એ ક્યાં
જો હજી આમાં નાખવાનું બાકી છે,
શેમ્પુ પર જો જાજુ બનાવ્યું, આમાં માલ સામાન જાજો જોયો.
પણ આમાં શું છે
આ તો અમુક આપણે મોંઘું પડ્યું. કેટલા રૂપિયા થઈ ગયા છે આમાં? કેટલી વસ્તુ નાખેલી છે?
350 રૂપિયા થયા આના.
350નું છે એટલું એટલું બન્યું ને.
હા,
આ શું છે?
એ ઓલી અળસી કહેવાય હું
અલસી.
એટલી વસ્તુ નથી આમાં.
જો આ બધી નાખેલી છે આ મેન સામગ્રી.
આ કાતરા જેવા ઓલા ના ઓલા દાંતણિયા બાબર હોય ને ના ઓલા એમાં આ છે દાંતણિયા બાબરમાં ન હોય એના જેવી પૈડી.
આ શું છે?
હવે માથું કરણ એ તો બધી થઈ ગયું.
આ રહ્યું જો આ બધી છે, આ રીઠા છે, પછી આ સિક્કા કાંઈ છે ને, અલસી ને
આ બધું તો હા, આ તો બધી થઈ ગયું, પણ મને માથામાં માથું ધોઈએ બસ ખબર પડે.
અને એક આ બીજી એક આઈટમ
અળસી ને આમળા છે એ નાખી દીધા.
આંબળા તો નાખી દીધા.
આમાં આમરાનો પાવડર નાખ્યો, આ પાવડર નાખ્યો, અરીઠાનો નાખી દીધો.
હવે આ બન્યું એ છેલ્લે છેલ્લે મહેનત તો ઘણી લાગી લાગે આમાં, કેમ કે હજી બીજા હજી છે ને એમાંથી ગારી ગારીને પછી આ છેલ્લે આ કાઢ્યું.
આમાં મહેનત બહુ ભાઈ, એના કરતા તો આ બનાવવું બહુ વહેમું પડે.
બહુ મમ્મી હવે એટલું ઓલું નહીં કરી તો.
તારા હજી તો કેટલી વસ્તુ ઓલા ઠામ તો બગાડ્યા આની.
આ બધો એનો સામાન છે.
મને તો એમ થાય કે અટાણ માથું ધોવા માંડું.
ઓહો, આ તો ઉતામળ આવી પડી કે આજે ધોઈ નાખે જો ફેર પડી ગયો. આમ સારું દેખાવમાં જરાક નહીં દેખાતું હોય સારું, પણ આમ તો ઓરિજિનલ કહેવાય.
આ શું છે? આ કોઈ કેમિકલ તો ન હોય ભાઈ આમાં. ઓલી બધી કેમિકલ વાળી વસ્તુ હોય.
મહેંદી લાગે જોતા તો.
મહેંદી તો લાગે આ કંઈક ઠલવાઈ નહીં.
હાલો હાલો શેમ્પુ પછી મુહૂર્ત કરશે હવે.